કેમ કે હું કોઈ ચમત્કારી નથી. જો ચમત્કારી હોય તો અહીંથી 70 કિલોમીટર નોકરીએ ના જતો હોય. ગળે ઉતરે કે ના ઉતરે, સત્ય આ જ છે. તમને ફરીથી આવો કે ના આવો, મને કોઈ ફેર ન પડતો. જે લાગણી સમજવા વાળો છે એ વારંવાર આવશે, અને જે પોતાનું કામ કઢાવવા આવ્યો છે એ બંધ થઈ જશે. અને ભગવાન રહ્યો ને હંમેશા લાગણીનો ભૂખ્યો છે, માંગણીનો નહીં. આ યાદ રાખજો. ગમે ત્યાં જશો, અહીંથી બંધ થઈને કંઈક બીજે વારા ભરશો કે ક્યાંક બીજેથી બંધ થઈને આયા આયા હશો, તો ભગવાન તો બધે છે જ તે, એને બધી ખબર છે તમે કેવા છો અને જન્મથી કેટલા કુંડાળા ગાળ્યા એ બધું જાણે છે. સમજાય? એટલે ખોટું નહીં શીખવાડવું કે બીજા આવા ખોટા છે અને અમે સાચા છે, એવું નથી. જે જેને જેવું આવડે એવું કરે છે. આપણને માફક આવે એવી જગ્યાએ આપણે ફિટ થઈ જવી છે. સમજાય ને? કે ગમે ગમે એટલો આપણો દીકરો અમેરિકા ગમે ફોરેનમાં રહેતો હોય અને 5 નંબરના જોડા લાવ્યો હોય, ભલે 10,000 રૂપિયાના હોય, પણ આપણે 8 નંબરના હોય પહેરવી આપણે કેમ થાય જ નહીં. થાય? આપણે કહેવી ને કે ભાઈ મોંઘા છે પણ મારા માપના નથી, કઈ કામના નથી. એમ દાદા એવું જ કહે છે, જો આયા તમે એના માપના હશો ને તો ફિટ થઈશો, બાકી થવાના નહીં. આ એક ઉદાહરણ આપું છું. જો તમે એના સેટ થાય એવા હશો તો એ અડધો નંબર આગો પાછો લઈ લેશે. સમજાય ને? કે અમારો મુખ્ય ઉદ્દેશ્ય એક જ છે કે માણસ અંધશ્રદ્ધામાં ના જાય, ગેરમાર્ગે જતો ના રહે, ખોટી જગ્યાએ જઈને એને લૂંટવામાં આવે છે, ખોટા ખોટા વૈણા વળાવે, આ કરવું પડશે, તે કરવું પડશે, અને ખોટા ના જવાના માર્ગે ના જતો રહે એની માટે જ પ્રયાસ કરીએ છીએ. બાકી અમે 8-10 કલાક નોકરીથી જઈને આવીને અમે થાકી જઈએ છીએ. સમજાય? અમે માણસ છીએ ને, અમે ચમત્કારી હોય તો ગાડી લઈને હું કામ નોકરી જવી? અહીંથી અલોપ થઈ જવી, ત્યાં નોકરી પ્રકટ થઈ જવી. અને પ્રકટે હું કામ થવું જોઈએ? હું બીજું જ મારું સ્વરૂપ ત્યાં મૂકું ને એ નોકરી કરે ને આ હું બે રહું, ના થાય. ખોટી અપેક્ષાઓ મનમાં લઈને આવું છું.
જે માણસનો જન્મ થયો ને ત્યારે બધું લખાઈ ગયેલું છે કે આ સમયે આ થશે, આ સમયે આ થશે. બસ એ સમયગાળામાં તમને કેવો સત્પુરુષ મળશે, કોણ તમને પાખંડી મળશે, કોણ તમારા ખીચા કાપી નાખશે, કોણ તમને મદદરૂપ થશે, બસ જીવનમાં આ ગોતવાનું બાકી છે. સમજાય છે ને? હા, ઘણી જગ્યાએ આપણે જઈએ, આપણને કોક નથી કહેતું, તમને કરવા વાળા ઘરવાળા ઘરવાળા છે, તમને ખવડાવી દેવામાં આવ્યું છે, કાં તો કે તમારા માતાજી મઢમાં નથી, કહેશે નથી કહેતા? પુરુષોમાં ભાઈ અવાજ ના આવતો, માયક તમારી નજીક છે. હા કે ના તો બોલો. હા, અને ના બજાવતી હોય જય ગોપાલ કરો, આપણે ક્યાં ટિકિટ લીધેલી છે? હા, જો તમને તમારા હાટું નવરાશ ના હોય તો અમારા ગળા બે હાડવા ખોટા. પણ દાદારિયા એ એક એવી અલૌકિક વસ્તુ છે કે એ માણસને કેટલી લાગણી છે, નકર કોઈની આંખની ઓળખાણે નહીં અને કોકની દીકરીની લાજ રાખવા કોઈ પોતાના પ્રાણ આપી દે ખરા? આપે? તો આજ તમે જે કોઈ આયા, હું તો એટલું નોટિસ કરું, કારણ કે મને જેટલું સમજાય છે એટલું તમને સમજાય એવું જરૂરી નથી. પણ આ તમે બધા આયા છો ને, તો તમે આયા નથી, ક્યાંક તમારા મા બાપના, ક્યાંક ગુરુ મહારાજના, કોઈ તમારી ભગવતી કુળદેવીના, કે જે તે મંદિરે તમે જતા હશો એના આશીર્વાદ લાગ્યા હોય તો તમે અહીં પહોંચી શકો.